વડોદરામાં ખોરાક શાખા દ્વારા ખાદ્ય તેલમાં ભેળસેળની શંકાને પગલે આજે બીજા દિવસે પણ મોટા પાયે તપાસણી ચાલુ રાખવામાં આવી છે. ચોખંડી વિસ્તારમાં આવેલા ખાદ્ય તેલના વેપારીઓની દુકાનો પર પાલિકાના અધિકારીઓ ત્રાટક્યા હતા. પાલિકાની સંકલન બેઠકમાં સિનિયર ધારાસભ્ય દ્વારા તેલ અને અન્ય ખાદ્ય ચીજવસ્તુઓમાં થઈ રહેલી ભેળસેળ અંગે ગંભીર મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા. વારંવાર એક જ વેપારી દ્વારા ભેળસેળની ફરિયાદો હોવા છતાં કડક કાર્યવાહી ન થતી હોવાનો મુદ્દો પણ ઉપસ્થિત કર્યો હતો. આ સૂચના બાદ ખોરાક શાખાની ટીમ ચોખંડી વિસ્તારમાં આવેલી સાઈનાથ એન્ટરપ્રાઇઝ ખાતે ચેકિંગ માટે પહોંચી હતી. ચેકિંગ દરમિયાન છૂટક તેલ વેચાણ નજરે પડ્યું હતું. વેપારી પાસે સેન્ટ્રલ લાયસન્સ હોવાથી સેમ્પલ લેવામાં આવ્યું નથી, પરંતુ અધિકારીઓએ સ્પષ્ટ સૂચના આપી છે કે છૂટક તેલ વેચતી વખતે કંપનીનું નામ અને તેલનો પ્રકાર ગ્રાહકોને જણાવવાનું ફરજિયાત રહેશે. પાલિકા ભેળસેળયુક્ત ખાદ્ય ચીજવસ્તુઓ વેચતા વેપારીઓ સામે સખત પગલાં લેવાની તૈયારીમાં છે. તહેવારો દરમિયાન લેવાયેલા નમૂનાઓનો રિપોર્ટ મોડો મળતો હોવાથી લોકોના આરોગ્ય પર અસર થતી હોવાની ચિંતા અધિકારીઓએ વ્યક્ત કરી હતી.
ચોખંડી વિસ્તારમાં જે તેલના છૂટક વિક્રેતાઓ છે તેને ત્યાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
કોઈ જગ્યાએ સેમ્પલ કોઈ આવ્યા?
હજી જસ્ટ જ અમે અહીંયા પહોંચ્યા છીએ સાઇટ ઉપર અને કામગીરી કરી રહ્યા છે. અત્યારે જે દુકાન પર આપણે હાજર છે તેમની પાસે સેન્ટ્રલ લાયસન્સ છે, એટલે ત્યાં આપણે સેમ્પલિંગની કામગીરી કરી શકીએ તેમ નથી. પણ તેમને જે જરૂરી સૂચના આપવી પડે તેમ છે કે ભાઈ, તમે જે રિટેલમાં તેલ વેચો એ રિસાયકલ થયેલા ટીન હોવા ના જોઈએ અને જે પણ તેલ વેચો તે તમારા નામ, બ્રાન્ડ નેમ સાથે અને જે પ્રકારનું તેલ છે તે સાથે વેચવું, એની સૂચના આપેલી છે.
છૂટક તેલ વેચી રહ્યા છે?
હા, છૂટક વેચી રહ્યા છે, આ જે રીતે પેલા ડબ્બામાં છે તેમાં.
શું કાર્યવાહી કરવામાં આવશે?
અમે કીધું એ પ્રમાણની કાર્યવાહી કરવામાં આવશે.
શું નામ તમારું?
Ankur Shah, food safety officer.